નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું શું માહિતી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજના સમાચારમાં ખાસ કરીને આપણે વાત કરવાની છે કુલ ચાર પાંચ વાતો ઉપર. તેમાંથી મિત્રો પહેલી વાત એ છે કે ગુજરાત ઉપર અત્યારે હાલમાં બે મોટા વાવાઝોડાના સંકટ દેખાઈ રહ્યા છે. તેમના વિશે મિત્રો હું તમને દેખાડી દઉં તો અહીં મિત્રો અરબ સાગરમાં જે છે તે સિસ્ટમ જોવા મળી રહી છે, તેને લઈને મિત્રો અત્યારે ચક્રવાત અહીં તમે જોઈ શકો છો. તો આવા મિત્રો અત્યારે બે વાવાઝોડા સર્જાઈ રહ્યા છે, તેનો ખતરો ગુજરાત ઉપર આવી રહ્યો છે. એક વાવાઝોડું અરબ સાગરમાં અને એ બીજું વાવાઝોડું બંગાળની ખાડીમાં જોવા મળી રહ્યું છે. તો તેને લઈને જ મિત્રો ગુજરાતમાં આગામી પાંચ દિવસ ભારે રહેવાની આગાહી હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે અને આ એપ્લિકેશનમાં દેખાડવામાં આવી રહી છે. તેને લઈને મિત્રો વાત કરવાની છે. સાથે જ એ પણ વાત કરી લઈશું કે હવે ગુજરાતમાં આગામી પાંચથી છ દિવસની અંદર, બે થી ત્રણ દિવસની અંદર કેટલો વરસાદ જોવા મળશે. બીજી તરફ આપણે એ વાત કરી લઈશું કે ગુજરાતમાં માવઠાનો માર છેલ્લા પાંચ દિવસમાં જોવા મળ્યો છે, તેને લઈને શું આગળ હજુ માવઠા જોવા મળશે કે નહીં અને આગામી સમયમાં વાતાવરણ કેવું રહેવાનું છે તેના વિશે પણ વાત કરી લઈશું અને ચોમાસું ગુજરાતમાં ક્યારે આવી રહ્યું છે તેના વિશે પણ આજના વિડીયોમાં વાત કરવાની છે. તેમના વિશે મિત્રો દરેક માહિતી જણાવો તે પહેલા આપણે જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને આ દરેક માહિતી જે છે તે તમને આ ચેનલના માધ્યમથી અને આ વિડીયોના માધ્યમથી મળી જાય. તો મિત્રો સૌપ્રથમ આપણે એ માહિતી મેળવવાના છીએ કે અત્યારે જે વાવાઝોડા સર્જાઈ રહ્યા છે ગુજરાતની અંદર તે અહીં ક્યાં જોવા મળી રહ્યા છે, તેની પરિસ્થિતિ શું છે અને તે કઈ દિશા તરફ આગળ વધી રહ્યા છે તેમના વિશે વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીં મિત્રો આ દુનિયાનો નકશો છે. તેમાં મિત્રો હું તમને જણાવી આપું કે આપણું ગુજરાત ક્યાં જોવા મળી રહ્યું. મિત્રો આ ગુજરાત અહીં જોવા મળી રહ્યું છે. તેનીથી મિત્રો આ એક વાવાઝોડું છે, તે મિત્રો પહેલું વાવાઝોડું છે. અને મિત્રો બીજા વાવાઝોડા વિશે વાત કરીએ તો થોડા નીચે આવીએ તો મિત્રો આ એક બીજું વાવાઝોડું છે અને આ પહેલું વાવાઝોડું છે અને આ બંને વાવાઝોડાનો ખતરો મિત્રો જે છે તે ગુજરાત ઉપર મંડરાઈ રહ્યો છે. ખાસ કરીને મિત્રો આ બાજુનું વાવાઝોડું વિશે વાત કરીએ તો આ વાવાઝોડું વધારે ભયંકર દેખાઈ રહ્યું છે અને મિત્રો તેની દિશા જે છે તે ધીમે ધીમે મિત્રો તે વાવાઝોડું જે છે તે આ બાજુ મિત્રો ઓમાન દિશા તરફ આગળ વધી રહ્યું છે. પરંતુ મિત્રો જો તેની દિશા ફંટાય છે અને જો તેની દિશા આ બાજુની થાય છે તો મિત્રો તે ગુજરાત તરફ આગળ વધી શકે છે. અત્યારે મિત્રો તેની દિશા જે છે તે આફ્રિકા તરફ આગળ તે વધી રહ્યું છે, પરંતુ જો તેની દિશા તે મટીને જો તેની દિશા આપણે ભારત તરફની થાય છે, આ બાજુની મિત્રો તેની દિશા થાય છે તો તે વાવાઝોડું ગુજરાત માટે ખતરો સાબિત થઈ શકે છે. કારણ કે ગયા વર્ષે મિત્રો એક વાવાઝોડું આવ્યું હતું, તેનું નામ હતું કે બિપરજોય વાવાઝોડું જે મિત્રો આવ્યા હતું ગયા વર્ષે જે આવ્યું હતું તેના જેવું જ મિત્રો જે છે તે આ વાવાઝોડું મિત્રો બની શકે છે. પરંતુ મિત્રો આ વાવાઝોડું જો ગુજરાત તરફ આગળ વધશે તો તેની અસર ગુજરાતમાં વધારે જોવા મળી શકે છે. અને હવે મિત્રો વાવાઝોડા વિશે વાત કરીએ, આ બીજું વાવાઝોડું જે એકદમ ભારતની નજીક છે. મિત્રો અહીં જે મિત્રો આ વાવાઝોડું છે માલદીવમાં જોવા મળી રહ્યું છે, તે મિત્રો લગાતાર અત્યારે આ બાજુ બંગાળની ખાડી તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે અને મિત્રો તે ભારતને ટચ પણ થઈ ચૂક્યું છે. અહીં તમે જોઈ શકો મિત્રો આ ભારતની બોર્ડર છે અને આ વાવાઝોડું અહીં મિત્રો ભારતની બોર્ડર સાથે ટકરાઈ ચૂક્યું છે અને તે ધીમે ધીમે જે છે પહેલા મિત્રો તે વાવાઝોડું અહીંયા હતું અને ધીમે ધીમે તે આ દિશા તરફ આગળ વધી રહ્યું છે, એટલે કે બંગાળની ખાડી અહીં આવેલી છે તે દિશા તરફ આગળ વધી રહ્યું છે. પરંતુ જો તેની દિશા ભટકાય છે અને આ વાવાઝોડું મિત્રો આ દિશાની બદલે આ દિશા તરફ આગળ જો વધે છે તો મિત્રો ગુજરાત બાજુ તેનું દિશા થાય છે તો ગુજરાતમાં તેનો ખતરો બની શકે છે. પરંતુ મિત્રો અહીં જે આ વાવાઝોડું છે ગુજરાતની સૌથી નજીક આવી ગયેલું, તે મિત્રો અત્યારે બંગાળની ખાડી તરફ આગળ વધી રહ્યું છે, તેથી કરીને તેની કોઈ અસર અત્યારે ગુજરાતમાં જોવા નહીં મળે. પરંતુ હા મિત્રો, જો તે ધીમે ધીમે આગળ વધીને એકદમ બંગાળ પાસે આવી જાય છે, એટલે કે આ વાવાઝોડું જો ધીમે ધીમે આગળ વધતું અહીં પહોંચી જાય છે તો ગુજરાત અહીં રહેલું છે, થોડુંક મિત્રો કમી રહેશે ગુજરાતથી, તો તે વાવાઝોડું મિત્રો ગુજરાતમાં પણ ખતરો જે છે તે મિત્રો સાબિત થઈ શકે છે. કારણ કે કોઈ પણ વાવાઝોડું કેટલું પણ દૂર હોય, પરંતુ ખાસ કરીને મિત્રો તેના પવનો સાથે સાથે મિત્રો જે છે તે તેના વરસાદ જે છે તે મિત્રો ખેડૂતોને રડાવતા હોય છે, કારણ કે વાવાઝોડું ભલે દૂર હોય પરંતુ તેની અસર જરૂર જોવા મળે છે. ખાસ કરીને મિત્રો હવે આપણે વાત કરી લઈએ વાવાઝોડા વિશે. આપણે વાત કરી લીધી કે બંને વાવાઝોડાની પરિસ્થિતિ શું છે. ખાસ કરીને મિત્રો અત્યારે આ બંને વાવાઝોડાની પરિસ્થિતિ એવી છે કે એક વાવાઝોડું ખૂબ જ દૂર છે, બીજું વાવાઝોડું ખૂબ જ નજીક છે, પરંતુ હજુ ગુજરાતની એકદમ નજીક નથી આવ્યું તો તેની અસર કોઈ જોવા મળી મળી ના શકે. પરંતુ મિત્રો છે તેમણે એવી આગાહી કરી હતી કે મે મહિનાની અંત સુધીમાં અથવા તો જૂન મહિનાની શરૂઆતની અંદર ગુજરાતની આસપાસ મિત્રો અરબ સાગરની અંદર એક વાવાઝોડું જોવા મળી શકે છે તેવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી હતી. અને મિત્રો તેની આગાહી સાચી પડતી જોવા મળી રહી છે, કારણ કે આ મિત્રો અરબ સાગરનો વિસ્તાર ગણવામાં આવે છે અને ત્યાં મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે એક સાથે બે વાવાઝોડા હજુ મે મહિનાનો અંત નથી આવ્યો ત્યાં જ અહીંયા જોવા મળી રહ્યા છે. અને આ વાવાઝોડા ગુજરાત માટે ખતરો સાબિત બની શકે છે જો તેની દિશા જે છે તે અહીં મિત્રો આ બાજુની ગુજરાત તરફ ફંટાય છે તો. પરંતુ અત્યારે તો તે દૂર હોવાથી તેનો કોઈ ખતરો નથી. હવે મિત્રો વાત કરી લઈએ ગુજરાતના વાતાવરણ વિશે કે આવનારા સમયમાં ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળી શકે છે, ખાસ કરીને આવતા ચારથી પાંચ દિવસ સુધી. તો તેને લઈને મિત્રો આપણે જોવું પડશે કે કેવા વાદળો જોવા મળી રહ્યા છે, તેના આધારે આપણે આજ મિત્રો વાત કરીએ તો આજે બપોરે પાંચથી છ વાગ્યા આસપાસ મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં કેવા વાદળો મળી રહ્યા છે તેના વિશે વાત કરી લઈએ. તો ખાસ કરીને મિત્રો ચાર વાગ્યા આસપાસ જોઈએ તો સૌરાષ્ટ્રમાં વાદળો જોવા મળી રહ્યા છે, જેને લઈને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે. વાત કરીએ તો સૌરાષ્ટ્રના વેરાવળ, ઉના, મહુવા લાગુ વિસ્તારો, પાલીતાણા લાગુ વિસ્તારો, ભાવનગર લાગુ આ દરેક વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કારણ કે વાદળો જોવા મળી રહ્યા છે. ત્યારબાદ દક્ષિણ ભારતમાં અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત વચ્ચે જોઈએ તો ખાસ કરીને અહીં ખંભાત લાગુ વિસ્તારો, તારાપુર, બોરસદ, આણંદ, ડાકોર અને ત્યાંથી મિત્રો નીચે વડોદરા, ચાંપાનેર, ત્યાંથી ઉપર જઈએ તો મિત્રો સૌથી વધારે આગાહી આજ વરસાદની ગોધરા લાગુ વિસ્તારો અને બાલાસિનોર લાગુ વિસ્તારોમાં કરવામાં આવી છે. તો મિત્રો બની શકે કે ત્યાં તમને વરસાદ જોવા મળી શકે છે, કારણ કે અહીં મિત્રો આ વિસ્તારોની અંદર વાદળો જોવા મળી રહ્યા છે. આગામી દિવસોની મિત્રો વાત કરીએ તો અહીં તમે જોઈ શકો કે કાલે કોઈ પણ પ્રકારના વાદળ અહીં ગુજરાતમાં જોવા નથી મળી રહ્યા, તો વરસાદની કોઈ આગાહી નથી. અને હજુ મિત્રો આગળ જોતા જઈએ તો પણ કોઈ વરસાદની આગાહી અહીં નથી દેખાઈ રહી, એટલે કે વાદળો જોવા નથી મળી રહ્યા.
હવે મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાતમાં આગામી સમય કેવો રહેવાનો છે. તો મિત્રો તમને જણાવી દઈએ, આગામી ખાસ કરીને બે થી ત્રણ દિવસ જે છે તે ગુજરાતમાં થોડો ઘણો વરસાદવાળો માહોલ જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો માવઠાઓ જે છે તે સૌરાષ્ટ્રમાં જોવા મળી શકે છે. પરંતુ મિત્રો તમને જણાવી દઈએ, બાવીસથી ત્રેવીસ તારીખ સુધી, ત્રેવીસથી ચોવીસ તારીખ સુધી મિત્રો ગુજરાતમાં જે છે તે મિત્રો વાદળછાયું વાતાવરણ તમને જોવા મળી શકે છે, વાદળો જોવા તમને મળી શકે છે. ત્યારબાદ મિત્રો જે છે તે ગુજરાતમાં પ્રચંડ ગરમીનો એક રાઉન્ડ આવવાનો છે તેવી અંબાલાલ પટેલ અને હવામાન શાસ્ત્રીઓ દ્વારા આગાહી કરવામાં આવી છે. એટલે કે બાવીસ તારીખ સુધી પણ રહેશે, ત્યારબાદ એક ગરમીનો રાઉન્ડ આવશે અને લગભગ એક તારીખની આસપાસ, એક જૂનથી આસપાસ મિત્રો જે છે તે ચોમાસું પ્રવેશ કરવાનું છે ભારતની અંદર. પરંતુ મિત્રો ગુજરાતમાં પ્રવેશ નહીં કરે મિત્રો, તે ચોમાસું જે છે તે અહીં મિત્રો અહીં કેરળ લાગુ વિસ્તારોમાં પ્રવેશ કરશે, ત્યાંથી ધીમે ધીમે આ ગુજરાત સાઈડ આગળ વધશે અને ગુજરાતમાં મિત્રો અહીં ગુજરાતમાં ચોમાસું પહોંચતા પહોંચતા જે છે તે દસથી લઈને બાર જૂન મિત્રો તારીખ જે છે તે તે તારીખ આસપાસ ગુજરાતમાં વાવાઝોડું અથવા તો મિત્રો ચોમાસું પ્રવેશી શકે છે. અને ચોમાસું જે છે તે મિત્રો આ વખતે ગુજરાતમાં વહેલું આવવાનું છે તેવી પણ હવામાન શાસ્ત્રીઓ દ્વારા આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને ચોમાસું જે છે તે આપણી કોર આવતું હોય છે અરબ સાગરમાંથી અને કેરળ કેરળ તરફથી આવતું હોય છે, તો કેરળમાં એક તારીખે આવવાનું છે. અને મિત્રો કેરળ ક્યાં આવેલું છે તમને જણાવી દઈએ, આ કેરળનો વિસ્તાર છે, ત્યાં એક તારીખે ચોમાસું આવશે. ત્યારબાદ મિત્રો ત્યાંથી આમ આમ ધીમે ધીમે આગળ વધીને આપણું ગુજરાત છે, ત્યાં ગુજરાતમાં મિત્રો બાર તારીખ આસપાસ જે છે તે આ જે છે તે મિત્રો ચોમાસું આ વર્ષનું બેસી શકે છે તેવી આગાહીઓ કરવામાં આવી છે. આખો સિનારીઓ મેં તમને ચોમાસાનો સમજાવી દીધો. તો મિત્રો હવામાનને લઈને આટલી જ ખબર હતી જે મિત્રો મેં તમને જણાવી આપી આવનારા ચોમાસાને લઈને, વરસાદને લઈને. વરસાદને લઈને મિત્રો હવામાન શાસ્ત્રીઓ દ્વારા આગાહી છે કે હવે મિત્રો બે દિવસ માવઠાઓ જોવા મળી શકે, ત્યારબાદ માવઠાની કોઈ ખાસ કરીને આગાહી નથી અને એ પણ સૌરાષ્ટ્રના ભાગમાં જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો હવામાન શાસ્ત્રીઓ દ્વારા એવી આગાહી કરવામાં આવી છે કે એક હીટ વેવનો રાઉન્ડ તમને જે છે તે જોવા મળી શકે છે. હીટ વેવ એટલે કે મિત્રો ગરમીનો તમને એક રાઉન્ડ જોવા મળી શકે, ગરમી પડવાની શરૂઆત થશે હવે દસથી બાર દિવસ. ત્યારબાદ દસ જૂન આસપાસ ચોમાસાની શરૂઆત થયા બાદ બધું મિત્રો ચોમાસું લાગુ થઈ જશે, ત્યારબાદ વરસાદ આવવાની શરૂઆત થઈ શકે છે. મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ખાસ કરીને મિત્રો તમે કયા ગામથી છો તે પણ મિત્રો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. અને મિત્રો તમારા ગામની અંદર કેટલો વરસાદ જોવા મળ્યો છેલ્લા બે ત્રણ દિવસમાં એ પણ જણાવી દેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ચેનલને લાઇક કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને મિત્રો તમને સંપૂર્ણ હવામાન સમાચાર આ ચેનલના માધ્યમથી મળતા રહે. સંપૂર્ણ ચોમાસા દરમિયાન પણ મિત્રો રોજે ક્યાં કેટલો વરસાદ પડશે તે તમને આ ચેનલના માધ્યમથી જોવા મળી જશે. તો ચેનલ સાથે જોડાયેલા રહેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. હું તમને મળીશ આવતીકાલે મિત્રો એક નવા સમાચાર સાથે, એક નવા હવામાન માહિતી સાથે. ત્યાં સુધી આજ માટે મને રજા આપશો મિત્રો, ખાસ કરીને ધન્યવાદ. જય માતાજી.